રંગારંગ કાર્યક્રમ સાથે ફ્રાન્સમાં રમતોના મહાકુંભની શરૂઆત થઈ ગઈ છે. પેરિસમાં ઓલિમ્પિકનો ભવ્યાતિ ભવ્ય શુભારંભ થયો. અગિયાર ઓગસ્ટ સુધી ઓલિમ્પિકમાં વિવિધ સ્પર્ધાઓમાં મેડલ માટે હજારો ખેલાડીઓ પોતાનું રમત કૌશલ્ય દેખાડશે. સીન નદીના કાંઠે છ કિલોમીટર લાંબી પરેડ અને ઓલિમ્પિક મશાલ પ્રગટાવી સત્તાવાર રંગારંગ ઉદ્ઘાટન કરાયું. એકસો અઠ્યાવીસ વર્ષથી ચાલી આવતી પરંપરાને ભંગ કરી પહેલીવાર સ્ટેડિયમ બહાર ઓપનિંગ સેરેમનીનું આયોજન થયું છે. ઓપનિંગ સેરેમનીમાં પેરિસના ઇતિહાસ, સંસ્કૃતિ અને કલા વિશે માહિતી આપવામાં આવી હતી. ભારત તરફથી ઓપનિંગ સેરેમનીમાં પીવી સિંધુ અને શરત કમલ ધ્વજવાહક બન્યા હતા. પેરિસ ઓલિમ્પિકમાં બત્રીસ રમતમાં ત્રણસો ઓગણત્રીસ ગોલ્ડ મેડલ દાવ પર છે, જેના માટે કુલ બસો છ દેશના દસ હજાર પાંચસો ખેલાડીઓ મેદાનમાં ઉતરશે. ભારત પણ સોળ રમતમાં એકસો સત્તર ખેલાડીઓની ટીમને મેદાનમાં ઉતારી રહી છે. ઓલિમ્પિક સમારોહને કારણે સમગ્ર ફ્રાન્સ હાઈ એલર્ટ પર છે. સુરક્ષા માટે હજારો પોલીસ કર્મીઓ, આર્મીના જવાનો અને ખાનગી સુરક્ષા ગાર્ડ્સ પણ તૈનાત છે.